ઓ ભાઈ એ જાઓ જા સૌ મેદી એ ઓય દેખા લ લેયા ગણ હાથ પર હાથ ઉટા એ ભાગ સે ઓય ઓય માર માર કરતો અરે યો હાથ

પોલીસ ની ઇન્ટરસેપ્ટર કાર ને પણ ઉડાડી તેની વાત કરવી છે વૈષ્ણવજન તો તેને કહીએ જે રે નમસ્કાર નવજીવન ન્યુઝ માં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ ઘણી વખત એવી ઘટના ઘટે છે કે જે આખા પોલીસ ફોર્સ ની આભરૂ ને બદનામ કરે છે ગુજરાતનો આખો પોલીસ ફોર્સ ખરાબ છે તેવું કોઈ દિવસ શક્ય બને નહીં કારણ કે આખો સમાજ જેમ ખરાબ નથી તેમ પોલીસ ફોર્સ પણ ખરાબ નથી પરંતુ કેટલીક ઘટનાઓને કારણે પોલીસ ફોર્સ શરમજનક સ્થિતિમાં મુકાય છે ગુજરાત પોલીસ શરમજનક સ્થિતિમાં મુકાય તેવી ઘટના વડોદરામાં શનિવારે રાત્રે બને છે ઘટના એવી છે

હાઇવે પેટ્રોલિંગ કરી રહેલી ટ્રાફિક પોલીસની ઇન્ટરસેપ્ટર કારને ટક્કર મારી અને પછી તેમણે ભાગવાનો પ્રયત્ન કર્યો આગળ જતા તેમણે એક જી એસ ટીના અધિકારીની કારને ટક્કર મારી અને પછી તેમણે સ્કૂટર ઉપર જઈ રહેલી એક મહિલાને પણ ટક્કર મારી આખી ઘટના જોઈ રહેલા લોકોએ આ કારનો પીછો કર્યો અને પીછો કરી તેમણે જ્યારે કાર રોકી ત્યારે જોયું તો અંદર એક પોલીસ અમલદાર હતા પણ તેમની સ્થિતિ વાત કરવા જેવી નોતી એટલે લોકોએ તેમને કારમાંથી ઉતારી રસ્તાની બાજુ પર બેસાડ્યા ત્યારે પણ આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પડેરિયા પોતાની ઉપર નિયંત્રણ રાખી શકે તેવી સ્થિતિમાં નોતા આ મામલાની જાણ છાણી પોલીસને કરવામાં આવતા છાણી પોલીસના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે ત્યાં હાજર લોકો જે પ્રકારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાયેજ પડેરિયા સાથે વાત કરી રહ્યા હતા તેના કારણે છાણી પોલીસના અધિકારીઓને પણ શરમ આવી રહી હતી કારણ કે પોતાનો યુનિફોર્મ પહેર્યો હતો જેના કમર ઉપર પટ્ટામાં અશોક સ્તંભ હતો પણ તેના પેટમાં જે પવિત્ર પાણી ગયું હતું એ પવિત્ર પાણીએ એને ભાન ભૂલાવ્યું હતું અને એને અકસ્માતોની વણજાર સર્જી હતી આવી ઘટના ઘટે ત્યારે લોકોને એક પ્રકારનો મનમાં ગુસ્સો હોય છે કારણ કે તેમને પોલીસ સામે અલગ અલગ પ્રકારની નારાજગી હોય છે ત્યારે લોકો આવી ઘટના ઘટે ત્યારે પોલીસ ઉપર નારાજગી ઉતારવામાં જરા પણ કે રાખતા નથી પોલીસે અને સ્થાનિક લોકોએ જ્યારે સબ ઇન્સ્પેક્ટર પઢેરિયાની કાર ચેક કરી ત્યારે તેમાંથી બીજો દારૂ પણ મળી આવ્યો જે મોંઘો દારૂ છે વિદેશી દારૂ છે આમ વિદેશી દારૂની બોટલો પણ એમાંથી મળી આવી પઢેરિયા જે સ્થિતિમાં વાહન ચલાવી રહ્યા હતા તેમના માટે તો તે ઘાતક ઘાતક હતું હતું પણ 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 રસ્તે જનાર બીજા વાહનો માટે છાણી પોલીસે ધરપકડ કરી છે અત્યારે સૌથી શરમજનક સ્થિતિમાં કોઈ હશે તો ગુજરાત પોલીસના અધિકારીઓ અને બીજા ક્રમે પઢેરિયાના પરિવારજનો માટે આ સ્થિતિ ખૂબ જ અશરમજનક છે તેમાં કોઈ શંકા નથી આખો માણસ કોઈ દિવસ સારો હતો નથી ને આખો માણસ કોઈ દિવસ ખરાબ હતો નથી તેવું પણ બને છે પઢેરિયાના કિસ્સામાં એવું જ બન્યું પઢેરિયા અગાઉ બે હજાર ઓગણીસની અંદર વડોદરા શહેરમાં સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી ચૂક્યા હતા અને ત્યારે વડોદરામાં એક મોટું પૂર આવે છે અને પૂરમાં લગભગ વડોદરા તબાહ થાય તેવી સ્થિતિ હતી વડોદરામાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ગીએશ પઢેરિયાએ લોકોને બચાવવા માટે જે કામ કર્યું હતું એ કામની વડોદરાના તત્કાલીન પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કદર કરી હતી અને તેમને પ્રમાણપત્ર આપી સન્માન કહ્યું હતું કે તમે એક સારા પોલીસ અમલદાર છો સારા માણસ છો તમે લોકોને બચાવવાનું કામ કર્યું છે પણ આજે સ્થિતિ જુદી છે લોકો એ ઘટના ભૂલી ગયા હશે વડોદરાના લોકો આજે લોકોને યાદ રહેશે એક સબ ઇન્સ્પેક્ટર નશા કરેલી હાલતમાં રસ્તા ઉપર ખરેખર પોલીસનો હિસ્સો છો તમે યુનિફોર્મ પહેરો છો ત્યારે લોકો તમને જોતા હોય છે એ બાબત પણ તમારે ખાસ સમજવાની જરૂર છે તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે તમે નવજીવન ન્યૂઝ જોતા રહો લાઈક કરો અને શેર કરો તમારી કોમેન્ટ ચોક્કસ લખજો કારણ કે તમારો મત પણ બહુ અગત્યનો છે પણ સ્ટોરી પૂરી થાય પહેલા બે લાઈકો દબાવજો તમે સ્ટોરી જુઓ છો પણ બે લાઈકો દબાવતા નથી એ અમારી નાનકડી નારાજગી છે તો અત્યારે મને અને મારા સાથી જયંત દાફડા રજા આપો આવશું પાછો એક નવા વિષય સાથે તમારી સાથે વાત કરવા નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે पीडि